નમસ્કાર ભાવિ ગુરુજન મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે આજે જોવાના છીએ વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચની અંદર જે ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લીધી છે એવા ઉમેદવારોએ એમને શાળાની અંદર ક્યારે હાજર કરવા અને જિલ્લાની અંદર એમને ક્યારે બોલાવવા, તો એ નોટિફિકેશન આજે જાહેર થયું છે. તો આપણે એ નોટિફિકેશનને જોઈશું કે ધોરણ એકથી પાંચની અંદર ગુજરાતી માધ્યમની વાત કરીએ કે જે લોકોએ જિલ્લા પસંદગી થઈ ગઈ છે એ એવા ઉમેદવારોએ એમની જે જિલ્લા પસંદગી પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે, તો હવે એમને શાળા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ નિમણૂક આપવાની વાત છે. તો જે લોકોએ જિલ્લા પસંદગીની અંદર પ્રક્રિયાની અંદર સંપૂર્ણ ભાગ બની અને પસંદ કર્યો છે એવા ઉમેદવારોએ ધોરણ એકથી પાંચમાં જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોને નીચે પ્રમાણે સાહિત્ય સાથે આપને સોંપવામાં આવેલ છે. તો ઉમેદવારોનું અસલ અરજીપત્રક, ઉમેદવારોનું આપેલું સંમતિપત્રક, ઉમેદવારો જિલ્લા પસંદગી માટે આપેલો વિકલ્પ ફોર્મ, ઉમેદવારોએ કરેલ જિલ્લા પસંદગીનો હુકમની નકલ, જિલ્લો પસંદ કરનાર ઉમેદવારની કોમન મેરિટ યાદી, જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારનું વિષયવાર કેટેગરી વાઇઝ સોંપવામાં આવેલી અરજીઓ ફોલ્ડરનું દર્શાવતું પત્રક જે છે એ જે તે જિલ્લાની અંદર પહોંચાડવામાં આવ્યું છે. હવે શું કહે છે, ધોરણ એકથી પાંચમાં જે જાહેરાત ક્રમાંક હતી એક અગિયાર બે હજાર ચોવીસના રોજ, જેની અંદર જે ખાલી જગ્યાઓ હતી એ ભરવા માટે ઉમેદવારોને મેરિટના આધારે એમની જિલ્લા પસંદગી થઈ હતી. પાંચ છ બે હજાર પચીસથી લઈ અને નવ છ દરમિયાન જે એકથી પાંચના વિદ્યા સહાયકો હતા એમને પોતે હાજર રહી અને જિલ્લા પસંદગી કરી લીધી કે જેઓ મેરિટમાં આવતા હતા એવા ઉમેદવારોની. હવે એ જે લોકોએ જિલ્લા પસંદગી કરી છે એવા ગુરુજન મિત્રોએ જે ગાંધીનગરનો ઠરાવ છે એ ઠરાવને અનુસાર જોઈએ તો શું કહે છે, તો જિલ્લા પસંદગી કરેલા ઉમેદવારોની અંદર આપણે જોઈએ તો જે તે વસ્તુ અહીંયા તમે નિયમો અનુસાર ચકાસણી ઉમેદવારોના અસલ પ્રમાણપત્રો સાથે કરી ત્યારબાદ ઉમેદવારો ભરતી નિયમો મુજબ લાયકાત ધરાવતા હોય તેવા તમે જે ડોક્યુમેન્ટ છે એ ગાંધીનગર મુકામે તો તમારા ડોક્યુમેન્ટ તમે ત્યાં વેરિફિકેશન કરાવ્યું છે, પણ જિલ્લા કક્ષાએ પણ તમારે એમની ફાઇલ લઈને હાજર રહેવાનું હોય છે. તો સાથે સોંપેલ અરજીપત્રક અને અન્ય સાહિત્ય તમા તમારી કચેરીમાં કાયમી રેકોર્ડ તરીકે જાળવવાનું રહેશે. તો આ જે છે એ જિલ્લા કક્ષાએ તમારો ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવશે અને ત્યાં એ રેકોર્ડને જથ્થો જાળવી રાખશે અને જ્યાં સુધી વેરિફિકેશન નહીં થાય ત્યાં સુધી તમને પરત મળશે નહીં. પણ જો કોઈ તમારે ઇમરજન્સી જરૂરિયાત હશે તો ત્યાંથી ડોક્યુમેન્ટ પાછા મળે છે, પણ તમારે અરજી લખવાની હોય છે. તો અહીંયા વાત કરી કે ઉમેદવારોએ સ્થળ પસંદગીના નીચેના સૂચનો અમલ કરવાનો રહેશે. તો ઉમેદવારોએ સત્તર સાત બે હજાર પચીસના રોજ સ્થળ પસંદગી કરવાની રહેશે. સ્થળ એટલે તમે જિલ્લાની અંદર જશો અને જિલ્લાની અંદર શાળાઓ, તાલુકાની શાળા પસંદ કરવાની છે, જેટલા તાલુકા હશે અને એની અંદર જે ખાલી જગ્યાઓ છે એ તમામ વિગતો તમે ત્યાં જઈને જોઈ શકશો. અને તમામ ઉમેદવારો નિમણૂક હુકમ કરવાનો રહેશે. તો જે જિલ્લો તમને ફાળવવામાં આવે છે એ જિલ્લાની અંદર તમારે જવાનું છે. આ વખતે એક સારી વ્યવસ્થા છે કે અગાઉના દિવસે તમને જિલ્લાની અંદરની બધી માહિતીઓ મળી જશે કે કઈ શાળામાં કેટલી ખાલી જગ્યાઓ છે. જો કે અહીંયા વાત કરીએ ખાલી જગ્યાઓની તો આવી વાત છે કે ભાઈ જે શાળાની અંદર જીરો શિક્ષક છે યા તો એક શિક્ષક છે એવી શાળાની અંદર પ્રથમ શિક્ષક ભરવાની વાત થઈ રહી છે. જે ઉમેદવારો બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે, ભલે તમે એસસી કેટેગરી હોય, એસસી હોય, ઓબીસી હોય, પણ તમને નિમણૂક જનરલની અંદર થયેલી હોય તો એવા ઉમેદવારો પણ જનરલ કેટેગરીમાં સમાવેશ થશે અને એમને જનરલ કેટેગરીના આધારે નિમણૂક આપવાની રહેશે. મસ્ટરની અંદર પણ તેમનું જનરલ તરીકે જ નામ ચડશે. અને અનુસૂચિત જાતિ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના એસઈબીસી કેટેગરીમાં પસંદ થયેલા ઉમેદવારો the Gujarat Schedule Caste, Schedule Tribe and Other Backwards Classes Regulation of Issuance and Verification of Caste Certificates Act two thousand eighteen જે નિયમ છે એ તહેત તમારો ડોક્યુમેન્ટ ચેક થશે. મુજબ સરકારના વિવિધ સમારોહમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગમાં નિમણૂક થયેલા ઉમેદવારો, પસંદ થયેલા ઉમેદવારો માટે નિમણૂક આપતા પહેલાં જાતિના પ્રમાણપત્રો વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરવાની થાય છે. ગાંધીનગર મુકામે થઈ હતી અને ફરી તમારે અહીં જિલ્લા મુકામે પણ જો તમે ડોક્યુમેન્ટ આપશો તો ત્યાંથી વેરિફિકેશન થવા જશે તમારા વતનમાં અને બધા જ તમારા જે ડોક્યુમેન્ટ બરાબર છે કે કેમ તો એની ખરાઈ પણ થશે. નિમણૂક અધિક સત્તાધિકારી દ્વારા ચકાસણી કરાવ્યા બાદ જાતિ માન્ય ઠરે તો નિમણૂક હુકમ આપવાનું. જેમ કે તમે કદાચ જો ડોક્યુમેન્ટ ત્યાં વેરિફિકેશન કરાવવા હોય અને કોઈ પણ ખોટી રીતે જો ડોક્યુમેન્ટ ઊભું કર્યું હોય તો ફરી જે વેરિફિકેશનમાં જશે અને ખબર પડશે તો તમને ત્યાંથી નોકરીમાંથી બરતરફ કરવામાં આવશે. જે ઉમેદવારોના જાતિ પ્રમાણપત્ર અસામાન્ય, અમાન્ય, ખોટા ઠરે તેઓ જિલ્લા પસંદગી પત્ર નિમણૂક હુકમ કરવાનો રદ રહેશે. અત્યારે ભલે તમને જિલ્લા પસંદગી થઈ હોય અને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે એવું માલુમ પડશે કે જો તમે ખોટું જે ડોક્યુમેન્ટ ઊભા કર્યા છે તો તમારી જે જિલ્લા પસંદગી થઈ છે તે પણ રદ થઈ શકે છે. સમિતિ મારફત ખરાઈ ચકાસણી સત્વરે સંપૂર્ણ થાય તે મુજબ જિલ્લા કક્ષાએ જરૂરી વ્યવસ્થા કરવાની છે. જ્યાં સુધી જાતિ પ્રમાણપત્ર ખરાઈ ન થાય ત્યાં સુધી અનુસૂચિત જાતિ, જનજાતિ અને એસઈબીસી જે ઉમેદવારો છે એમને નિમણૂક આપવાની થતી નથી. તો આગળની આપણે વિગતો જોઈએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીમાં પસંદ થયેલા ઉમેદવારો નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ પેન્ડિંગ, એટલે હાલ તમને ઓર્ડર મળશે નહીં. જે જનરલ કેટેગરીના છે એવા ઉમેદવારોને શાળામાં હાજર ક્યારે કરવાના? તો કે અઢાર સાત બે હજાર પચીસથી ચોવીસ સાત બે હજાર પચીસ સુધી એમને જિલ્લા હાજર કરવું શાળાની અંદર, તેવો ઉલ્લેખ તેમના નિમણૂક હુકમમાં કરવાનો રહેશે. આ તારીખો વચ્ચે તમને હાજર કરવાનું થશે. તો બાકીના ઉમેદવારોને શું? તો બાકીના ઉમેદવારોને જ્યાં સુધી સર્ટિફિકેટ વેરિફિકેશન નહીં થાય ત્યાં સુધી એમને ઓર્ડર પેન્ડિંગ રહેશે. તો એ દિન જે છે ખરાઈ કરવાના સાત દિવસની અંદર ખરાઈ કરી લેવું. ત્યારબાદ અત્રેથી ધોરણ એકથી પાંચ ફાળામાં આવેલા ઉમેદવારોની શાળા પસંદગી માટે ખાલી જગ્યાઓ યાદી અત્રેથી વિષયવાર ફાળવેલા ઉમેદવારો જેટલી જગ્યા શાળાની યાદી તૈયાર કરવાની રહેશે. વધુમાં શૂન્ય શિક્ષકોવાળા અને એકમાત્ર, જેમ કે આગળ આપણે આગળ વાત કરી કે જે શાળાની અંદર એક પણ શિક્ષક નથી અને જે શાળાની અંદર એક શિક્ષક, એવા શાળાની અંદર શિક્ષકોને પ્રથમ નિમણૂક આપવાની રહેશે. પત્રક સીમાં દર્શાવ્યા પ્રમાણે વિષયવાર તૈયાર કરેલા શાળાઓની યાદી પૈકી અત્રે ફાળામાં આવેલા ઉમેદવારોની સંખ્યા જેટલી શાળાઓ જિલ્લા કચેરીની નોટિસ બોર્ડ ઉપર, તો તમને જે કોઈપણ જિલ્લો મળ્યો છે તો એ જિલ્લાની કચેરીએ જઈને, શિક્ષણ કચેરીએ જઈને સોળ સાત બે હજાર પચીસના રોજ ત્યાં શાળાઓ મૂકવામાં આવશે. અને ખાસ શાળા જોવી, જો શક્ય હોય ત્યાં સુધી શાળાની સંખ્યા પણ, જો તમે મેરિટ સારું એવું મેરિટ છે અને તમને પસંદ પસંદ કરવાની પ્રથમ તક મળે છે તો ત્યાં તમે શાળા સારી રીતે પસંદ કરશો. નહીં તો પછી તમને આગળના વિડીયોની અંદર ભાઈ વાત કરી હતી કે ભાઈ શાળા પસંદગી કરતી વખતે ધ્યાનમાં નહીં રાખીએ તો મહેકમ ઘણી વખત ના થતો તો તમે બદલી થઈ તો પણ છૂટા થતા નથી. તો એ ખાસ બાબતો જોવાની. એટલે સોળ તારીખે તમે જિલ્લા કક્ષાએ પહોંચી જવું અને એ જે જગ્યાઓ છે એ ડિસ્પ્લે ત્યાં કરવામાં આવશે. ઉમેદવારો સ્થળ પસંદગી સમયે અસલ પ્રમાણપત્રો સાથે ખરાઈ તેમજ અસલ પ્રમાણપત્રો જમા લેવાના રહેશે. તો તમારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, ગાંધીનગર વેરિફિકેશન થયા બાદ જિલ્લા કક્ષાએ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લેવા આવશે. તો તમે એક સરસ મજાની ફાઇલ બનાવશો ને એની અંદર વ્યવસ્થિત રીતે ગોઠવણી કરી અને ડોક્યુમેન્ટ લઈ જશો. ઉમેદવારોના જિલ્લા પસંદગીને પત્રને પાછળના ભાગે કેટલા કોર્ટ કેસ છે. સરસ, અહીંયા વાત કરીએ કોર્ટ કેસની તો તમારો મુદ્દા નંબર અગિયાર, તમે જ્યારે ઓર્ડર ઇસ્યુ થયો હશે થશે ત્યારે અગિયાર નંબરનો જે મુદ્દો છે એની અંદર જોજો કે ભાઈ જે કોર્ટની અંદર કેસ થયા છે એની અંદર તો આગળની ભરતીની અંદર પણ આ જે નિયમો છે અગિયાર નંબરનો જે છે એ ત્યાં પણ દર્શાવેલો છે કે ભાઈ કોર્ટ કેસ થયેલો છે અને ધોરણ છથી આઠની જે શિક્ષકોની નિમણૂક થઈ છે જે બીએડ ઉપર થઈ છે અને કોર્ટ કદાચ એ મંજૂર ના રાખે અને એકથી પાંચવાળાને અથવા એકથી આઠવાળાને જે આગળ જૂની ભરતી પીટીસીના આધારે થતી હતી, જો એવો ચુકાદો આવે છે તો તમે ત્યાંથી એ હક જતો કરો છો એવું ત્યાં નિયમની અંદર લખેલું છે. તમામ ઉમેદવારો પાસેથી શિક્ષણ વિભાગ દ્વારા બાવીસ ત્રણ બે હજાર સત્તરના ઠરાવથી નિયત થયેલી જામીનગીરી મેળવવાની રહેશે, જેનો નમૂનો સાથે સામેલ કરેલ છે. ઉમેદવારોની નિમણૂક જગ્યા હાજર થયેલા બાદ રોસ્ટરની જે રોસ્ટર છે એ અવશ્ય ભરવાનું રહેશે. ભલામણ પછી ભલામણ કરેલી યાદીમાં ઉમેદવારોનું નામ સિલેક્ટ કેટેગરીમાં, જેમ કે તમે ભલે એસઈબીસી કેટેગરીની આગળ વાત કરી પણ જનરલમાં થયા હોય સિલેક્ટ તો તમારું નામ રોસ્ટરની અંદર જનરલ કેટેગરી તરીકે દાખલ કરવાનું રહેશે અને જો અનુસૂચિત જનજાતિ તરીકે હોય તો એવા ઉમેદવારોને એ કેટેગરીમાં સામેલ કરવાનું રહેશે. એસઈબીસીવાળા જો જનરલમાં આવતા હોય, એસટીવાળા જનરલમાં આવતા હોય, ઓબીસીવાળા જનરલમાં આવતા હોય તો એ જનરલ તરીકે જ ત્યાં મસ્ટરમાં નામ ચડાવવાનું રહેશે. તો બાકીની જે વિગતો છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો આ હતા જે ધોરણ એકથી પાંચની અંદર વિદ્યા સહાયકોને હાજર કરવાને લગતા ન્યૂઝ. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.